તો અમદાવાદના Chandkheda રેલવે સ્ટેશન પર મુસાફરો પરેશાન છે. રેલવે સ્ટેશનના પરિસરમાં ગંદકીના થર હોવાથી લોકોની મુશ્કેલીઓ વધી છે. રેલવે સ્ટેશન પરિસરમાં ગટરો ઉભરાવાની પણ સમસ્યા છે. ગંદકીના કારણે આસપાસના સ્થાનિકોમાં રોગચાળાનો ભય છે. છેલ્લા ઘણા સમયથી અનેક રજૂઆતો કર્યા છતાં પણ તંત્રએ આંખ આડા કાન કર્યા છે. સ્થાનિકોએ તાત્કાલિક ગંદકીના નિકાલની માંગ કરી છે.
અમદાવાદમાં Chandkheda રેલવે સ્ટેશન ખાતે હું છું કે જ્યાં એક ગંદકીનો પ્રશ્ન સામે આવ્યો છે. જ્યાં સ્વચ્છતાની વાતો થતી હોય છે ત્યાં આ પ્રકારની સ્થિતિ સામે આવે તો સવાલ ઊભા એ થાય કે એ વિભાગ, એ તંત્ર શું કરી રહ્યું છે ને એ ગંદકીના કારણે એ મુસાફરો, આસપાસના સ્થાનિકો એ પણ પરેશાન છે. જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે, ચાંદખેડા સ્ટેશન જે રેલવે આવેલું છે તેના પ્લેટફોર્મ નંબર 2 પાસે કે જ્યાં ખુલ્લી જગ્યામાં જ્યાં જુઓ ત્યાં ગંદકી, એ ગટરોના ભરાયેલા પાણી, ત્યાં લીલ, ત્યાં દુર્ગંધ અને તેના કારણે સામે જે ફ્લેટો, મકાનો આવેલા છે એ રહીશોને એ દુર્ગંધનો સામનો કરવો પડે છે અને ક્યાંક એ રોગચાળો ફાટી નીકળવાનો ભય પણ તેમને લાગી રહ્યો છે. આસપાસના રસ્તાઓની પણ હાલત ક્યાંક ખરાબ છે અને આ બાબતે આપણી સાથે સ્થાનિકો જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. તો શું શું તકલીફ છે અને કેટલા ટાઈમથી?
સ્વચ્છતાનો થોડો અભાવ છે, થોડો આની જરૂરિયાત વધારે છે, આના પર ભાર મૂકવો જોઈએ.
ક્યાં ક્યાં જોવો છો, શું જોવો છો તમે આ જગ્યા?
રેલવે સ્ટેશન પરિસરની આજુબાજુમાં, એજ એ એન્ટ્રન્સમાં, પછી તમે જ્યાંથી પ્રવેશ કરો છો તે આજુબાજુ પ્લેટફોર્મથી માંડીને ત્યાં સુધીનું જે અંડરબ્રિજ છે ત્યાં પણ ગંદકી દરેક જગ્યાએ.
નહીં, સુવિધા તો અહીંયા બહાર ગંદકી, રેલવે સ્ટેશનના બહાર ગંદકી છે, પાણી વખરતું રહે છે, મચ્છરો છે અને સફાઈ રહેતી નથી અહીંયા આટલી બધી. એ જ આવવા જવાની તકલીફ પડે છે અહીંયા.
સ્ટેશનમાં અંદર પણ એવું જ છે.
સ્ટેશનના અંદર આટલું બધું નથી, પણ સ્ટેશનને બહાર ખરું એટલું બધું આ ગંદકી છે, પાણી આવે, મચ્છરો આવે એના અંદર, કે અહીંયાની પબ્લિક આ રીતે હેરાન થાય.
રસ્તા કેવા છે?
રસ્તા સ્ટેશન સુધીના સારા છે, બાકીના રસ્તા જે સાઈડમાં છે એ બરાબર રસ્તા છે નહીં.
એક તો આ ગટરનું ડ્રેનેજનું પાણી આવે છે, આ ભરાય છે અને અહીંયા એટલી ગંદકી થાય છે કે ના પૂછો વાત. પૂરું પાણી ફૂલ ભરી જાય છે અને ડ્રેનેજનું જ પાણી આવે છે. આજુબાજુની બધી ડ્રેનેજ અહીં મૂકી છે તો આ પાણી ફેલાય છે. આ ઝાડવા પણ બળી ગયા છે અને આના મચ્છર બચ્છર થાય અને આજુબાજુમાં ત્રાસ છે મચ્છરનો બધો પૂરો.
નથી થતું.
કોર્પોરેશનવાળાનું પાણી રેલવેની અંદર આવે છે, ગટરનું ડ્રેનેજનું પાણી આવે છે અને એ પાણી એકઠું થાય રેલવેની હદમાં. નથી રેલવે કાંઈ કામ કરતી કે નથી કોઈ કોર્પોરેશનવાળા કાંઈ કરતા. બાકી ગંદકી અહીંયા ફૂલ ફેલાય છે અને મચ્છરનો ત્રાસ છે.
રસ્તાઓ કેવા છે આજુબાજુ?
રસ્તાઓ આજુબાજુમાં થોડા એ છે. અહીં તો સ્ટેશનમાં બધું સારું છે, સ્ટેશનની અંદર પણ બધું ચોખ્ખાઈ સારી છે, સ્ટેશનની અંદર કોઈ તકલીફ નથી, પણ બહાર રસ્તા ઉપર તો બધે ખાડા ટેકરા, આ ના ગટરના ઢાંકણા તૂટેલા એવું બધું હોય જ છે.
પણ બહાર તો આ અહીંના સ્થાનિકો છે, એ આવનારા સ્ટેશન ઉપર આવનારા લોકો કે જેમનું કહેવું છે કે આ વિસ્તારની અંદર એ તકલીફ છે, આજકાલની નહીં, ઘણા સમયથી એ ગંદકીની વાત હોય, એ ડ્રેનેજના ઉભરાતા પાણીની વાત હોય, તેમાં ઉત્પન્ન થતા મચ્છરો અને તેનાથી થતી હાલાકીની વાત હોય, ખરાબ રસ્તાની વાત હોય અને તેમાંથી તેઓ મુક્તિ ઈચ્છી રહ્યા છે.
સ્થાનિકોના આક્ષેપ છે કે રેલવે અને કોર્પોરેશન એકબીજા ઉપર ક્યાંક આ બાબત ઢોળતા હશે, માટે એનો નિકાલ નથી આવતો. પણ વાત એ છે કે જ્યાં લોકો ટેક્સ ભરે છે એ ટેક્સની સામે જે સુવિધા મળવી જોઈએ એ સુવિધા અહીંયા નથી મળી રહી. તે માગ સીધી કરી રહ્યા છે કે સુવિધા મળે, આ સમસ્યા દૂર થાય અને ખાસ કરીને જ્યારે સ્વચ્છતાની વાત આવતી હોય અને તેની સામે આ પ્રકારની સ્થિતિ સામે આવે તો એ તંત્ર, એ વિભાગ શું કરી રહ્યું છે તે પણ અહીંયા જોવાનો વિષય છે. ત્યારે જોવાનું એ રહે છે કે આ ગંદકી ક્યારે દૂર થાય છે, સ્થાનિકોની સમસ્યા ક્યારે દૂર થાય છે. કેમેરામેન સૂર્યપ્રકાશ શર્મા સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.